Soch News, एक नई सोच के साथ।
Kalol પાંચ બજારમાં આવેલું ૪૦૦ વર્ષ જૂના સોમનાથ મહાદેવ મંદિરની શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શાહી સવારી નીકળી. રોનકભાઈના આયોજન હેઠળ સમસ્ત બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનો અને પરિવારો મહાદેવની શાહી સવારીમાં જોડાયા. ભક્તિભાવપૂર્વક ગુજરાતમાં શ્રાવણ માસ પૂરો થતાં 2 સપ્ટેમ્બરના શ્રાવણ માસમાં છેલ્લા સોમવાર અને સોમવતી અમાસ હોવાના કારણે ગુજરાતના તમામ મંદિરોમાં મહાદેવનો જય જયકાર અને મહાઆરતી તેમજ મેળાઓનું આયોજન થયા, ત્યારે કલોલના પાંચ આરતી બજારમાં ૪૦૦ વર્ષ જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય શાહી સવારીનું આયોજન કરાયું. આ શાહી સવારીમાં નાસિક બેન્ડ સાથે મહાદેવની શાહી સવારી અને પાલખી કલોલ શહેરના વિવિધ વિસ્તારમાં જેવા કે માતૃ માતા ચોક, નંદલાલ ચોક, ટાવર ચોક, જ્યોતેશ્વર મહાદેવ મંદિર, જૂના ચોરા તેમજ પાંચ હાટડી બજારથી મહાદેવની શાહી સવારી હર હર મહાદેવ અને ભોળેનાથના જય જયકાર સાથે નિજ મંદિર પહોંચી હતી. આ શાહી સવારીમાં જોડાયેલા તમામ બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનો દ્વારા જ્યાં જ્યાં શાહી સવારી પસાર થઈ ત્યાં મહાદેવના નામે ગુલાબની પાંખડીઓથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ મંદિરમાં ભક્તોએ ભક્તિભાવપૂર્વક શાસ્ત્રીજી ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ શિવલિંગની પૂજા અર્ચના કરી રાત્રિ સમયે મહાઆરતીનું આયોજન કરાયું. આયોજનમાં બારોટ સમાજના રોનકભાઈ બારોટ તેમજ સમસ્ત બ્રહ્મભટ્ટ બારોટ સમાજના આગેવાનો અને પરિવાર આ મહાદેવની શાહી સવારીમાં જોડાયા. આ સોમનાથ મહાદેવની શાહી સવારીમાં બારોટ સમાજના રોનકભાઈ, મયુરભાઈ બ્રહ્મભટ્ટ તેમજ અન્ય બ્રહ્મભટ્ટ બારોટ સમાજના આગેવાનો અને પરિવારોએ દર્શનનો લાભ લીધો. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.